વલસાડ જિલ્લા પોલીસે જિલ્લાના 10 પોલીસ મથકમાં નોંધાયેલ અલગ અલગ મોબાઈલ ચોરાયા કે ખોવાયાની ફરિયાદ બાદ તે પૈકીના 65 મોબાઈલ રિકવર કરી મોબાઈલ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં અને ડીસીપી વિકાસ સહાયની સૂચનાથી પોલીસ દ્વારા દરેક જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, જેમાં લોકોના મોબાઈલ કે અન્ય ચીજવસ્તુઓ ચોરાય છે તે શોધી તેના મૂળ માલિકને પરત કરવામાં પોલીસ મહત્વની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમનું વલસાડ એસપી અને ડીવાયએસપી દ્વારા વાપી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસઓજી પોલીસે જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી ચોરાયેલા 65 જેટલા મોબાઈલને શોધી કાઢી તમામ મોબાઈલ તેમના મૂળ માલિકને પરત કર્યા હતા. આ મામલે જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે 6થી 8 મહિનામાં જિલ્લાના 10 પોલીસ મથકોમાં આ અંગે ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદ આધારે મોબાઈલ રિકવર કરી તેમના મૂળ માલિકને પરત કર્યા છે. જેમાં વાપી ટાઉન પોલીસ મથકના 15, ભિલાડ પોલીસ મથકમાં 7, વલસાડ સિટી પોલીસ મથકમાં 3, ડુંગરી પોલીસ મથકના 1, ધરમપુર પોલીસ મથકના 2, વાપી જીઆઈડીસી પોલીસ મથકના 19, વલસાડ રૂરલ પોલીસ મથકના 6, પારડી પોલીસ મથકના 3, ડુંગરા પોલીસ મથકના 6 અને ઉમરગામ પોલીસ મથકના 3 મોબાઈલ મળી કુલ 65 મોબાઈલની ફરિયાદનો સમાવેશ થાય છે.
રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની જે માર્ગદર્શન છે એ મુજબ જે તેરા તુજકો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં તેરા તુજકો કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવતો હોય છે. એના ભાગરૂપે આજે વલસાડ ડીવાયએસપી વાપી ડિવિઝન ઓફિસ ખાતે, એસઓજીની કચેરી ખાતે અહીંયા સમગ્ર જિલ્લામાં છેલ્લા 6થી 8 મહિનામાં અલગ અલગ વ્યક્તિઓના રસ્તામાં બાઇક પરથી પડી ગયેલા મોબાઈલ કે બસ સ્ટેશનમાં ગુમ થયેલા મોબાઈલ કે કોઈ જગ્યાએ એમણે શોપિંગ મોલમાં ક્યાંય ગયા હોય, એમના મોબાઈલ પડી ગયા હોય, શાકભાજીની લારી પર કંઈક શોપિંગ કરવા ગયા હોય ત્યારે અલગ અલગ પબ્લિક પ્લેસમાં જે લોકોએ પોતાના મોબાઈલ ગુમાવ્યા છે, એની ગુમ થયેલા મોબાઈલની જે અમને અરજીઓ મળેલી હતી એના આધારે, જે કમ્પ્લેન્ટ્સ મળી એના આધારે તમામ મોબાઈલ એની ઉપર જે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું એ મોબાઈલ ટ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે વલસાડ જિલ્લાની જે એસઓજી છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, એ એસઓજીને કુલ મળીને 65 જેટલા મોબાઈલ જેની કુલ કિંમત 10,80,000 છે એ શોધી કાઢવામાં સફળતા મળી છે. જેની અંદર વલસાડ સિટી પોસ્ટેના 3, ડુંગરીનો 1, ધરમપુરના 2, વાપી જીઆઈડીસીના 19, ભિલાડના 7, વલસાડ રૂરલના 6, પારડીના 3, વાપી ટાઉનના 15, ડુંગરાના 6 અને ઉમરગામ પોસ્ટેના 3, એમ કુલ 65 જેટલા મોબાઈલો અલગ અલગ શોધી કાઢવામાં સફળતા મળી છે. અને આ તમામ મોબાઈલ જે જે વ્યક્તિઓના હતા એ તમામ વ્યક્તિઓના આજે રૂબરૂ બોલાવીને એસપી, ડીવાયએસપી અને પીઆઈ તમામ અધિકારીઓની રૂબરૂમાં એ તમામ વ્યક્તિઓને પોતાના મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે. તમામ લોકોમાં એક ખુશીની લાગણી છે કે એમના મોબાઈલ જે ગુમ થયેલા હતા એને પોલીસે શોધી કાઢવામાં સફળતા મેળવી છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Valsad.